વિટામિન ડીને સનશાઇન વિટામિન પણ કહેવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે ઘણી રીતે ફાયદાકારક છે. તે હાડકાં અને દાંત માટે ખૂબ જ જરૂરી છે. વિટામિન ડી કેલ્શિયમના અવશોષણને વધારે છે, જે હાડકાં અને દાંતના નિર્માણ માટે જરૂરી છે. વિટામિન ડી ઘણા ગંભીર રોગો સામે લડવામાં મદદ કરે છે. સૂર્યનો તાપ વિટામિન ડીનો સૌથી સારા સ્ત્રોતોમાંનો એક છે. સૂરજના તાપના સીધા સંપર્કમાં આવવાથી શરીર વિટામિન ડીનું ઉત્પાદન કરે છે, પરંતુ વધારે પડતા સૂરજના તાપના સંપર્કમાં રહેવાથી સ્વાસ્થ્યને લગતા અન્ય મુદ્દાઓ ઊભા થાય છે. ઘણા લોકો વિટામિન ડીના સપ્લિમેન્ટ્સ પણ લે છે, પરંતુ જેમ કહેવાય છે ને કે અતિ સર્વત્ર વર્જિત, એવી જ રીતે વિટામિન ડીનું વધારે પડતું સેવન પણ દુષ્પ્રભાવો ઊભા કરે છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ વિટામીન ડી ના સાઈડ ઈફેક્ટ વિશે. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી YouTube channel Jyotika the utuber હેલ્થમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિટામિન ડીનો સૌથી મોટો દુષ્પ્રભાવ છે હાઇપરલક્સિમિયા. હાઇપરલક્સિમિયા એક એવા પ્રકારનો રોગ છે જેમાં રક્તમાં કેલ્શિયમની માત્રા વધી જાય છે. વિટામિન ડી વધવાથી શરીરમાં કેલ્શિયમ પણ વધે છે. શરીરમાં કેલ્શિયમની માત્રા વધવાના કારણે ભૂખ ઓછી લાગવી, કબજિયાત, ઉલટી ઉબકા, હાઈ બ્લડ પ્રેશર અને આવી ઘણી બધી બીમારીઓ થાય છે. વધારે પડતા વિટામિન ડીથી કિડનીઓના રોગોનું જોખમ વધી જાય છે. રિસર્ચ પ્રમાણે જે લોકોને પહેલાંથી જ કિડનીને લગતા રોગો હોય તેમણે પોતાની ડાયટમાં વિટામિન ડીનો સમાવેશ કરતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ. શરીરમાં વિટામિન ડી અને કેલ્શિયમ વધવાના કારણે પેટમાં દુખાવો, કબજિયાત, ઝાડા જેવી પાચનને લગતી સમસ્યાઓ થવા લાગે છે અને આ બધી સમસ્યાઓ સ્વાસ્થ્યને લગતા અન્ય મુદ્દાઓ તરફ પણ ઇશારો કરતા હોય છે. તેથી જો તમે કોઈ સપ્લિમેન્ટ્સ લેતા હો તો તેના પહેલાં ચિકિત્સકની સલાહ જરૂરથી લેવી. હાડકાના સ્વાસ્થ્ય માટે વિટામિન ડી ખૂબ જ જરૂરી છે, પરંતુ વિટામિન ડીનું વધારે પડતું સેવન તમારા હાડકાઓ પર નકારાત્મક અસર પાડી શકે છે. હાડકાના સારા સ્વાસ્થ્ય માટે નિર્ધારિત માત્રામાં જ કેલ્શિયમ અને વિટામિન ડીનું સેવન કરવું જોઈએ. શરીરમાં વધારે પડતા કેલ્શિયમથી ઉલટી અને ઉબકા થાય છે તથા ભૂખ ઓછી લાગે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.